સમાન છે. પણ કેવા ગુરુજીઓ? જે બાળકોના વિકાસની અંદર 24 કલાક તત્પર હોય ને એ ગુરુજીઓ. અને આ દેખાઈ રહ્યું છે અહીંયા. પણ ચાલો, પેલા પ્રતિજ્ઞા લઈ લે. છોકરા માટે કંઈક દેવું પડશે ને, કારણ કે મોટા મોટા ઉપદેશો આપવાથી સિસ્ટમ નથી ચેન્જ થવાની. ચાલો, હાથ લાંબો કરી નાખો બધા. હું બોલું એ બોલવાનું છે હો. વડીલો એ નહીં, બાળકો જ તે. હું બોલું એ બોલવાનું છે, બહુ અઘરું નથી. તમે ભાઈ આ દીકરીઓ, મોટી દીકરીઓ કરી શકશે. હું પ્રતિજ્ઞા લઉં છું કે
હું પ્રતિજ્ઞા લઉં છું કે
દરરોજ વહેલો જાગીશ,
દરરોજ વહેલો બોલો.
બ્રશ કરી નાહી ધોઈ મા બાપ અને માતાજીને પગે લાગીશ, ભાઈ બહેન સાથે સંપીને રહીશ, વડીલોની આજ્ઞાનું પાલન કરીશ, શાળાનું હોમવર્ક પૂરું કર્યા બાદ શાળાએ જઈશ, વિદ્યાની શરૂઆત ગુરુજીને વંદન કરીને કરીશ, આખો દિવસ દિલ લગાવીને ભણીશ, શાળાની સ્વચ્છતા અને વ્યવસ્થામાં મારું પૂરું યોગદાન આપીશ, સાંજે જમતા પહેલા બે પાઠ વાંચીશ. જો બે પાઠ ન વાંચું તો, જો બે પાઠ ન વાંચું તો જમીશ નહીં. રાત્રે ઈશ્વરને યાદ કરી વહેલો સૂઈ જઈશ. આ મારી ભીષ્મ પ્રતિજ્ઞા છે. ગુરુજી, દર અઠવાડિયે એક વખત.